દેવીની જ વંદના કરીએ. ત્યાં પુષ્પ વાટિકાનું નિરીક્ષણ કરે છે અને અહીંયા એવો અર્થ લઈ શકાય આ પુષ્પ વાટિકા માટે એક પ્રકૃતિનું સ્વરૂપ છે. જે જનકપુરી છે ને એ પ્રકૃતિનું સ્વરૂપ છે. પ્રકૃતિ એટલે શું? પ્રકૃતિ એટલે આપણે બધા અત્યારે જે જોઈએ છે એ કે એક સમયે આપણે બધાને જે જૂના લોકો, મોટી ઉંમરના લોકો છે ને, જેની અવસ્થા અત્યારે વૃદ્ધ ના કહી શકાય, અનુભવી છે કહી શકાય, એને પ્રકૃતિ વિશે પૂછો ને તો પહેલા એ એમ કહેશે કે અમે જ્યારે નાના હતા ને ત્યારે અમારે વાતાવરણમાં કંઈ પલટો આવતો જ નહીં, સમય અનુસાર જ બધું થતું. જ્યારે સમય પ્રમાણે ઉનાળો, સમય પ્રમાણે શિયાળો, સમય પ્રમાણે ચોમાસું, આપણે ત્રણ ઋતુ હોય છે. તો પ્રકૃતિ બદલવાનું કારણ શું? આ અચાનક અત્યારે તો આમ જોઈએ તો ગમે ત્યારે વરસાદ આવી જાય છે. અત્યારે ભર શિયાળે, દિવાળી પછી આપણે શિયાળો લાગુ પડે, તો ભર પાનખર ઋતુમાં પણ અત્યારે આપણે ચોમાસું જોઈએ છીએ. ભર ઉનાળે પણ આપણે વરસાદ જોઈએ છીએ અને ચોમાસામાં આપણે તડકા જોઈએ છીએ. તો પ્રકૃતિ બદલવાનું કારણ શું? પ્રકૃતિને બદલવા વાળા કોણ? તો પ્રકૃતિને બદલવા વાળા બીજા કોઈ નહીં, આપણે જ. એ આપણે એવા ઘણા બધા કાર્યો કરીએ છીએ, આપણે પ્રકૃતિને હેરાન, આપણે ઘણા બધા પ્રકૃતિ માટે કાર્યો નથી કર્યા, આપણે જ પ્રકૃતિને સાચવી નથી. અત્યારનું વાતાવરણ જો, સવારે કેવું હતું, વરસાદ પડે એવું, અત્યારે જોરદાર ગરમી થાય છે. નક્કી નથી કરી શકતો વ્યક્તિ કે પ્રકૃતિ શું કરવા માંગે છે. પણ શું એ પ્રકૃતિ પોતે નિર્ધાર કરે છે કે મારે આવી રીતના કરવું છે, કે આપણે પ્રકૃતિને બગાડી છે? અને આ બધા વચ્ચે હેરાન કોણ થાય છે ખ્યાલ છે? રાજા જનકની વાત આવી એટલે કહી દો કે જનક રાજા પોતે ખેતી કરતા, એના રાજ્યમાં પોતે ખેતી કરતા અને અન્ન ઉગાડતા. એટલે આ વાત કરું છું કે આ પ્રકૃતિમાં સૌથી વધારે હેરાન થવા વાળો હોય તો આ જગતનો તાત છે, ખેડૂત છે. આ વાત એ વ્યાસપીઠ ઉપરથી શું કામે કહેવી પડે?
કે જો પ્રકૃતિને આપણે નહીં સાચવીએ તો જે જગતનો તાજ છે, જે ખેડૂત છે, જે કૃષિ કામ કરે છે, એમને કોણ સાચવશે? હવે જો એમની ખેતી બગડી, એમના જે અન્ન વગેરે જે વાવેલા છે એ નહીં ઉગે, તો આપણને અન્ન કોણ આપશે? એ તો અન્નદાતા છે ને. તો અન્નદાતાનું ધ્યાન કોણે ખાલી પોતે જ રાખવાનું હોય એને કે આપણે પણ રાખવું પડે? પછી આપણે બજારમાં જઈને એવું કહેશું, જ્યારે શોર્ટેજ આવશે અન્નની ત્યારે આપણે શું કહેશું? બહુ ભાવ વધી ગયા છે. પણ એની વેદના તો સમજો કે જે વ્યક્તિએ પોતાના ખેતરમાં વાવેતર કરેલું છે, કાળી મજૂરી કરેલી છે, એને નથી દિવસ જોયો, નથી રાત જોઈ, એણે એટલી મહેનતથી એનું વાવેતર કર્યું છે, પાણીનું સિંચન કર્યું છે, પાણી નથી તો બીજેથી ઉછીનું લાવીને પાઈને એનું સિંચન કર્યું છે. એને પોતાનું જે સર્વસ્વ એની પાસે જે મૂડી હતી એ એમાં ખપાવી દીધી એણે. અને અચાનક એક રાતે પ્રકૃતિ પોતાનું વાતાવરણ બદલે અને ધોધમાર વરસાદ આવે અને બધું ધોવાય છે. તમે ક્યારે એ વેદના ફીલ કરી? ક્યારે એ વેદના તમે સમજ્યા? ક્યારે તમે એનો ભાવ સમજવાનો પ્રયત્ન કર્યો? ક્યારે? જો આપણું નાનું એવું કોઈ વસ્તુ બનાવેલી આપણે આપણે અતિ પ્રિય હોય, જો એ તૂટી ભાંગી જાય તો એ આપણે કેટલું દુઃખ થાય. તો જેણે ચાર ચાર મહિના જેનો ઉછેર કરેલો છે, જેણે પોતાનો પરસેવો અને લોહી બંને એક કરી દીધા છે, અને અચાનક જ એક રાતમાં પણ નહીં, બે કલાકમાં બધું બગડી જાય છે, તો એની વેદના કેવી હશે? એ પ્રકૃતિનો પ્રભાવ છે. એટલે જ્યારે ઓલું પૃથ્વીની દોહનની વાત આવી ને ત્યારે પૃથુ મહારાજે એ જ સમજાવ્યું. ત્યારે એ જ વાત થઈ હતી કે ખેતી કેમ કરવી, અને આપણી ફરજ છે ખેતી જે કરે છે એને સાચવવા કેમ, એને સહારો કેમ આપવો. આપણા જે ચાર વર્ણ છે એમાંના જ એક વર્ણ. એટલે જ્યારે ઓલું પૃથ્વીની દોહનની વાત આવી ને ત્યારે પૃથુ મહારાજે એ જ સમજાવ્યું. ત્યારે એ જ વાત થઈ હતી કે ખેતી કેમ કરવી, અને આપણી ફરજ છે ખેતી જે કરે છે એને સાચવવા કેમ, એને સહારો કેમ આપવો. આપણા જે ચાર વર્ણ છે એમાંના જ એક વર્ણ છે, આપણે એમને વૈશ્ય કહી શકીએ, જે આપણે બધાને અન્ન પૂરું પાડે છે, ધન પૂરું પાડે છે, ધાન્ય પૂરું પાડે છે. ધર્મને ટકાવી રાખવા માટે ચાર સ્તંભ છે.
આ ચાર વર્ણ જ છે જે ધર્મને સંભાળે છે. એના થકી ધર્મની સ્થાપના અને ધર્મનો વિસ્તાર થાય છે. જો એમાંનો એક સ્તંભ ભાંગી ગયો તો શું એ ઊભા રહી શકશે? તો શું આપણે ઊભા રહી શકશું? તો એ જગતના તાતને આપણી જરૂર છે, આપણા સહકારની જરૂર છે. સહકાર આપણે કેવી રીતના આપી શકીએ? તો પ્રકૃતિને બચાવીને બની શકે એટલું વૃક્ષનું રોપણ કરવું. ખબર છે બધાને, આપણે એસીમાં રહેવાની આદત પડી ગઈ છે, એ એક લાઈફસ્ટાઈલ બની ગઈ છે. પણ એની સામે વૃક્ષનું રોપણ તો કરીએ. જ્યારે જન્મદિવસ આવે ત્યારે આપણે વર્ષ ઘણા રૂપિયાનો ખર્ચ કરીએ, કરીએ કે ના કરીએ? કેક મંગાવી લઈએ, બધા મિત્રો હોય એને આપણે પાર્ટી આપીએ, જમણવાર ગોઠવી દઈએ. એ જે ખર્ચો કરીએ છીએ એમાંથી થોડો ઘણો ખર્ચો જો થોડા ઘણા વૃક્ષો વાવવામાં ના કરી શકીએ? આપણે આજથી એક સંકલ્પ ના લઈ શકીએ કે મારો જે જન્મદિવસની વર્ષગાંઠ છે કે પછી લગ્નની વર્ષગાંઠ છે, એ જેટલામું વર્ષ હશે ને એટલા વૃક્ષ હું વાવીશ. ના કરી શકીએ? કરી શકીએ કે નહીં? વિચાર કરો, જેની ઉંમર પચાસ પ્લસ હશે એ પચાસથી વધારે વૃક્ષો વાવશે, કેટલો ફાયદો પ્રકૃતિને થશે. અને એ સૃષ્ટિ માટે, સંસાર માટે એક સારું કામ જ છે. એમાં આપણે આપણે પ્રકૃતિને સારી કરવામાં જ આપણો આપણો ફાળો આપીએ છીએ. તો આપણે પ્રકૃતિને સાચવવી છે. તો અહીંયા ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ જે પુષ્પવાટિકામાં ગયા છે ને, એ એવું કહી શકીએ કે એ ખાલી પ્રકૃતિનું નિરીક્ષણ કરવા ગયા છે કે અહીંયા પ્રકૃતિ કેવી છે.